એક્ટિવા આપ્યું, આઈફોન આપ્યું, તમારે જે કંઈ આપવું હોય આપો, પણ મારો પતિ મારે વ્યસન મુક્ત જોઈએ, કેન્સર મુક્ત જોઈએ. એટલા માટે તમે તમારા પતિ પાસે આવું માગો કે મારો પતિ ટૂંકમાં જાય, બરાબર, તો એમ લાગે કે ના, આમ મારો પતિ તંદુરસ્ત હોય. એટલે તમે આ વખતે એનિવર્સરીમાં મારી બેન દીકરીઓને ખાસ નમ્ર વિનંતી. અને બેટા, તારા જેવી કદાચ ઘણીવાર શું છે, પત્નીઓનું પતિ નહીં સાંભળતા. હવે તને કોઈ સમજણ ના પડે, મૂકને માથાકૂટ, તું તો ખાઈ પીને લેર કે ને. પણ તમારે એ વખતે આવી નાની દીકરી હોય ને, વચ્ચે એને આડે લાવવાને, આપણે નથી આડે લાવતા કે તમને આ દીકરી વાલી નથી, આ દીકરી વાલી નથી. અરે તમને દીકરી વાલી હોય, તમે તમારા પરિવારમાં તમે પપ્પાને કહી શકો. શું કહી શકો? કે પપ્પા, હું તમારી લાડકી નથી, હું તમારી વાલી નથી. મમ્મી તો વાલી નહીં, કેમ કે એમના તો 30-40 વર્ષ લગ્ન થયા, પણ હું તો વાલી છું ને કહીએ, બરાબર? તો તમે મારા માટે તો વ્યસન છોડો. અને પપ્પા, તમારા શરીર પર ફક્ત તમારો અધિકાર નથી, તમારા શરીર પર મમ્મીનો અધિકાર છે, ભાઈનો અધિકાર છે, મારો અધિકાર છે, એવું કહી શકો બેટા. તો તમે એ રીતે પણ વ્યસન છોડાવી શકો છો. હવે ઘણીવાર આપણે કહીએ કે જ્યારે પરણીને ટૂંકમાં દીકરી, આપણામાં એક રિવાજ છે, બરાબર, કે જ્યારે વરરાજા પરણીને ઘરે આવે ને, તો આપણે શું કરીએ છીએ બેટા?